હાલો મિત્રો, આજે અમે કપાસ ભરીને જતા હતા, રસ્તામાં રિક્ષાની એક્સલ ભાંગી ગઈ, તો આજે અમે બહુ હેરાન થયા મિત્રો. તમે જોઈ રહ્યા છો આ રસ્તામાં રિક્ષા વચ્ચોવચ રસ્તામાં, ક્યાંય ગામમાં પણ નહીં, વાડીના નહીં, એવી રીતે વચમાં ભાંગી છે રસ્તામાં. તો અમે તો બહુ હેરાન થયા. હવે એક્સલ ટાયર હાલે ને એક્સલ ભાંગી ગઈ એટલે હવે ગાંહડીયું બધી ઉતારવાની, ગાંહડીયું ઉતારીને રિક્ષાવાળા ધીમે ધીમે પહોંચાડશે ગેરેજે. તો આ એક્સલ ભાંગી આજે અમે બહુ હેરાન થયા છીએ અને હવે અમે ગાંહડીયું ઉતારશું રિક્ષામાંથી, પછી રિક્ષા આગળ હાલશે. ત્યાં સુધી હવે રિક્ષા પણ આગળ નહીં હાલે. જો આપણે આ ગાંહડીયું ઉતારી નાખીને રિક્ષાને રવાના કરી દીધી. આ રીતે આવા રસ્તામાં મિત્રો વસોવસ આજે હેરાન થયા. આજનો દિવસ બહુ હેરાનગતિનો રહ્યો અમારી માટે. રિક્ષાવાળા ભાઈ આમ હેરાન થતાં થતાં ગેરેજ બાજુ જાય છે. હવે ગેરેજ અહીંથી 2-3 કિલોમીટર સેટું છે ગામમાં. તો એ એક્સલ ભાંગી ગયેલી રિક્ષાને ગેરેજે પહોંચાડશે તો એને તે બહુ મુશ્કેલ પડશે. જેક મારી મારી અને ટાયર અંદર બેહારતું જવાનું અને રિક્ષા હાંકતું જવાનું. એવી રીતે થોડુંક આગળ હાલીને પાછું ટાયર બહાર નીકળશે, પાછા જેક મારશે અને ટાયર અંદર બેહારશે, એમ એ પોગાડશે. એટલે અમારે બંનેને આજે રિક્ષાવાળા ભાઈને ને મારે આજે હેરાન થવાનું માંડ્યું હશે. હેરાન થવા માટે જ આજ નીકળ્યા હશું વાડીથી ને એવું લાગ્યું અમને. તો આજે મિત્રો આજ આ હેરાન બહુ થયા છીએ અમે તો. ચાલો મેં કીધું થોડોક વીડિયો પણ ઉતારીને જણાવીએ કે મિત્રો આ રીતે હેરાન ઘણા વાર આપણે થાવી છીએ. આ રીતે ન હેરાન થાવી તે માટે આપણે બહુ ઉતાવળ ના કરવી જોઈએ. મેં થોડીક ઉતાવળ કરી કપાસ લઈ જવામાં કે ચાલો રિક્ષાવાળા ભાઈ તો ના પાડતા હતા કે એક દિવસ રહ્યો. મેં કીધું ના, આપણે આજે લઈ જવો છે, મારે બીજું કામ છે ને. તો બહુ ઉતાવળ તો ના કરવી જોઈએ એવું મને માલુમ થાય છે. શાંતિથી જવું જોઈએ અને સારા રસ્તે રિક્ષાને પણ આપણે હાંકવી જોઈએ. એક રસ્તામાં જરાક રોદો આવી ગયો ને એક્સલ ભાંગી, તો એક્સલ ભાંગી તો જો આટલા હેરાન થયા અમે. તો બહુ જલ્દબાજી તો સારી નહીં દરેક જગ્યાએ, એ નક્કી કર્યું અમે. આવા હેરાન પહેલાં ક્યારેય નથી થયા.